નમસ્કાર, ગુજરાતના તમામ દર્શકોનું સરદાર સંદેશ ન્યૂઝમાં સ્વાગત છે. ભાવનગરમાં સ્ટેટ હાઈવે અને નેશનલ હાઈવે રોડ પર ઠેર ઠેર મોતના ખાડામાં વારંવાર અકસ્માતના બનાવો બને છે, તેમ છતાં રિપેરિંગની કામગીરી થતી નથી, જેનાથી કંટાળીને જઈને સ્થાનિક લોકો દ્વારા પોતાની જાતે મોતના ખાડાની મરામત કરવામાં આવે છે. નેશનલ હાઈવે વિભાગની ઘોર બેદરકારી કરી કહી શકાય, કારણ કે સિહોર રાજકોટ રોડ પર પાંચ મહિનાથી ભયંકર મોટા ખાડા પડી ગયા છે, દરકાર પણ લેવામાં આવતી નથી અને અનેક રજૂઆ રજૂઆતો બાદ નેશનલ હાઈવે રોડનું રિપેરિંગ પણ નહીં થતાં ગુજરાતના પ્રથમ વખત સિહોર તાલુકાના નાયબ કલેક્ટર દ્વારા પ્રજાના હિતમાં બિસ્માર ખાડા માટે કડક એક્શન લેવા માટે નોટિસ આપી કાર્યવાહી હાથ ધરી. નેશનલ હાઈવે વિભાગ સામાન્ય રીતે કોઈની પણ રજૂઆત સાંભળતું નથી, અધિકારીઓની પણ સૂચનાનું પાલન કરતા નથી અને નેતાઓની પણ વાતને અવગણ અવગણના કરતા હોય છે. તેનું ઉત્તમ ઉદાહરણ ભાવનગર રાજકોટ રોડ પર જોવા મળી રહ્યું છે. નેશનલ હાઈવેના આ રોડ પર રાજપરા ખોડિયાર મંદિરથી સિહોર તાલુકા સુધીના ખાડાઓની હારમાળા છે. તેનાથી વધારે પ્રાંત અધિકારીઓની ઓફિસથી પણ ટાણા રોડ સુધી સૌથી વધુ રોડની પરિસ્થિતિ ખરાબ બની છે. આ રોડ પરથી નીકળવું એટલે પોતાના વાહન તૂટી જાય ને તે પ્રકારની પરિસ્થિતિ બને છે. નેશનલ હાઈવે વિભાગ પર નાયબ કલેક્ટર દ્વારા ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો બાવીસ મુજબ નેશનલ વિભાગ સામે કાર્યવાહી કરવા નોટિસ આપી છે. ગુજરાતમાં આ પ્રથમ ઘટના હશે કે જેમાં નાયબ કલેક્ટર દ્વારા નેશનલ ઓથોરિટી પર બિસ્માર માર્ગને લઈને પગલાં લેવામાં આવ્યા હોય. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર બુધેલ નજીક ગઈકાલ રાત્રે જ એક અકસ્માતનો બનાવ બન્યો હતો. આ અકસ્માતમાં પરિવારના ત્રણ સભ્યોને ગંભીર ઈજા પહોંચી હતી. આ અકસ્માતનું કારણ બીમાર રોડ અને ખાડાના કારણે અકસ્માત સર્જાયો હોવાની માહિતી ભોગ બનનારે આપી છે. આ પરિવારમાં પતિ, પત્ની અને તેમનું બાળક બુધેલ નેશનલ હાઈવે રોડ પરથી પસાર થઈ રહ્યા હતા. એ સમયે અચાનક ખાડો આવી જતા અકસ્માત સર્જાયો અને પરિવારના ત્રણેય સભ્યોને ગંભીર ઈજા પહોંચી હતી. બનાવ બાદ સ્થાનિક લોકો દ્વારા એકસો આઠને જાણ કરી ઈજાગ્રસ્તોની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ. આ જ પ્રકારની પરિસ્થિતિ પાલીતાણા ગારિયાધાર હાઈવે રોડની બની છે. સરદાર સંદેશ ન્યૂઝની ટીમ જ્યારે આ રોડ પર પહોંચી હતી ત્યારે તેમણે જોયું હતું કે આ રોડની એક સાઈડ બંધ કરી દેવામાં આવી છે. ત્યારે સ્થાનિક લોકો પૂછ લોકોને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે આ રોડ ઉપર મોટા ખાડા પડી ગયા છે અને તેમાં પણ વરસાદના પાણી એકઠા થયા છે, માટે આ રોડ ઉપર વાહન ચલાવવું અસંભવ છે. એટલા માટે આ રોડને એક તરફ બંધ કરી દેતા બંને સાઈડનો વાહન વ્યવહાર એક જ રોડ પર શરૂ છે.
જો કે જે રોડ પર વાહન ચલાવે છે ત્યાં પથ્થરની મેટલ નાખી દેવામાં આવી છે, તેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડે છે. આ રોડની પરિસ્થિતિ એવી થઈ છે કે રોડ પર પાંચ પાંચ ફૂટના અંતરે મોટા ખાડા જોવા મળે છે. સ્થાનિક ધારાસભ્ય અને અધિકારી સ્ટેટ હાઈવે આરએનબી વિભાગ સામે નિષ્ફળ ગયું હોય તેવું જોવા મળી રહ્યું છે, કારણ કે ઘણા લાંબા સમયથી સ્ટેટ હાઈવેની રોડની આ પરિસ્થિતિ છે. રિપોર્ટર જયદીપ ભટ્ટ, સિહોર.
ઇકો લઈ લીધી.